મિનિટ પછી હું પાછો ફોન કે મેં મેડમને કીધું, મેડમ ફોન કરો ને એમ. તો મેડમ ફોન કર્યા પછી દસ અડધો કલાક જેવું પછી ડૉક્ટર સાહેબ આવે છે. ત્યારે હું પૂછ્યું એમને કે ડૉક્ટર સાહેબ, આ રિપોર્ટ જરાક જોઈને જોઈ લો ને એમ. તો આજે રવિવારની રજા છે, કંઈ રિપોર્ટ બિપોર્ટ જોવામાં આવશે નહીં એમ કરી દાદાગીરી કરી લીધી, ગાળો એમ તેમ બોલવા ગયા અને પછી ઓફિસમાં જઈને બેસી ગયા. ઓફિસમાંથી બહાર નીકળ્યા નહીં, ઓફિસમાં ઓફિસમાં જ મેં વિડીયો ઉતાર્યો છે. એ ઓફિસમાં એવું ખરાબ અપશબ્દો બધા બોલી રહ્યા અને આવા અમારા આદિવાસી સમાજમાં અંતરિયાળ વિસ્તારમાં કવાંટમાં દવાખાનામાં આવતા હોય લોકો અને આવું દ ડૉક્ટર જ સારવાર ના કરે તો અને બીજા દવાખાના હોવા નહીં હોવા જોઈએ તો તકલીફ પડે છે.
પીધેલો ડૉક્ટર જે હતો એને તાત્કાલિક એની ધરપકડ થાય અને એની પર કાર્યવાહી થાય અને વ્યવસ્થિત ડૉક્ટર એ મૂકે તો અમારા જે ટ્રાઇબલ એરિયાની અંદર જે નાના મધ્યમ વર્ગના માણસો છે એ દવાખાનામાં શાંતિથી સારવાર લે એવી અમે માંગણી કરીએ છીએ.
આપણે ત્યાં એક બાજુ નકલી ડોક્ટરો લોકોની સારવાર કરી રહ્યા છે, તો બીજી તરફ જે અસલી ડોક્ટરો છે એમને પણ શરમમાં મૂકે એવી ઘટનાઓ સામે આવી રહી છે. આવી જે ઘટના Chhotaudepur જિલ્લામાં જોવામાં આવી છે. અહીં દારૂના નશામાં લથડિયા ખાતા જે ડોક્ટર છે એ દર્દીઓની સારવાર કરતા હતા, દર્દીઓને હળધૂત કરતા હતા અને એવી ફરિયાદો જ્યારે ઉઠી ત્યારે આરોગ્ય તંત્ર છે દોડતું થઈ ગયું અને કાર્યવાહી પણ કરવી પડી. વિગતવાર અહેવાલ લઈને આવ્યા છે Chhota Udepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલ, તેની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. Chhota Udepurના કવાંટનું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એના ડોક્ટર અનિલ યાદવ દારૂના ચિક્કાર નશાની હાલતમાં ડ્યુટી પર પહોંચી ગયા હતા. એનો વિડીયો છે એ વાયરલ થઈ ગયો અને એને કારણે આરોગ્ય વિભાગ છે દોડતો થયો અને છેલ્લે જે જિલ્લા આરોગ્ય અધિકારી છે ઇન્ચાર્જ, એમણે તપાસ માટે ટીમ છે કવાંટ મોકલી દીધી. અને આ બનાવ વિશે જ્યારે દર્દીઓના સગા સંબંધીઓએ જે કહ્યું, જાગૃત નાગરિક જે બોલ્યા અને ચાર્જમાં રહેલા જે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી છે એમણે શું કહ્યું અને શું કાર્યવાહી કરી, ચાલો સાંભળીએ.
કવાંટ માં દાખલ છોકરી હતી, પીધેલ હાલતમાં સારવાર કરી છે એ ડૉક્ટર સાહેબે.
એટલે તમને ડર લાગ્યો તમારી છોકરીને આવી હાલતમાં સારવાર કરી?
ડર તો લાગે ને સાહેબ, ડર તો લાગે.
કેટલું પીધેલા હશે?
બહુ જ પીધેલા હતા.
ચલાતું હતું ઘણું પીધું?
ચાલે બે ભાન નથી ચાલતા હતા.
કઈ ગયા ડૉક્ટર સાહેબ?
એ અહીંયા હતા પણ હવે ખબર નહીં, અમે અહીંયા અંદર હતા એટલે કંઈક બહાર ગયા છે, આવ્યા નહીં.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના જે આરોગ્ય દવાખાનું આવેલું છે એમાં હવે એક ભાઈએ હમણે જો વિડીયો વાયરલ કર્યો છે એમાં જે ડૉક્ટર છે મેં એ દારૂ પી પીધેલી હાલતમાં જાણવા મળ્યું છે. હવે આ આજનો દિવસ આજનો એ નહીં, એ ઘણા વખતથી એવી જાણો અમે ખુદ પણ દવાખાના ગયા છે કે પીધેલી હાલતમાં ઘણા વખત એમને જોયા છે. હવે અમારા આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર જો આવા પીધેલી હાલતમાં જો ડૉક્ટર હોય અને કોઈ આમ નાગરિક જો એ દવાખાનામાં જાય અને પીધેલી હાલતમાં ડૉક્ટરે જો જો બીજી દવા જો આપી દે તો આદિવાસી અમારા સમાજની અંદર દવા બીજી આપી દે તો શું હાલત, એનો જવાબદાર કોણ સરકાર લેશે? અને પીધેલો ડૉક્ટર જે હતો એને તાત્કાલિક એની ધરપકડ થાય અને એની પર કાર્યવાહી થાય અને વ્યવસ્થિત ડૉક્ટર એ મૂકે તો અમારા જે ટ્રાઇબલ એરિયાની અંદર જે નાના મધ્યમ વર્ગના માણસો છે એ દવાખાનામાં શાંતિથી સારવાર લે એવી અમે માંગણી કરીએ છીએ.
સસરાને લઈને દવાખાનામાં ગયો હતો, સરકારી દવાખાના, સામૂહિક કેન્દ્ર કવાંટ પીએચસી સેન્ટર કહેવાય છે, એ સામૂહિક કેન્દ્ર. એમાં તો પહેલાં ડૉક્ટર તો હતા નહીં. એક મિનિટ પછી હું પાછો ફોન મેં મેડમને કીધું, મેડમ ફોન કરો ને એમ. તો મેડમ ફોન કર્યો, પછી દસ અડધો કલાક જેવું પછી ડૉક્ટર સાહેબ આવે છે. તારે હું પૂછ્યું એમને કે ડૉક્ટર સાહેબ, તો આ રિપોર્ટ જરાક જોઈને જોઈ લો ને એમ. તો આજે રવિવારની રજા છે કે રિપોર્ટ બિપોર્ટ જોવામાં આવશે નહીં એમ કરી દાદાગીરી કરી લીધી, ગાળો એમ તેમ બોલવા ગયા અને પછી ઓફિસમાં જઈને બેસી ગયા. ઓફિસમાંથી બહાર નીકળ્યા નહીં. ઓફિસમાં ઓફિસમાં જ મેં વિડીયો ઉતાર્યો છે. એ ઓફિસમાં એવું ખરાબ અપશબ્દો બધા બોલી રહ્યા અને આવા અમારા આદિવાસી સમાજમાં અંતરિયાળ વિસ્તારમાં કવાંટમાં દવાખાનામાં આવતા હોય લોકો અને આવું દ ડૉક્ટર જ સારવાર ના કરે તો અને બીજા દવાખાના હોવા નહીં હોવા જોઈએ તો તકલીફ પડે છે.
અ, ગઈકાલે આપણે ઓગણત્રીસ તારીખના રોજ અ, સામૂહિક આરોગ્ય કેન્દ્ર કવાંટ ખાતે જે ડૉક્ટર શ્રી ડ્યુટી પર જે હતા અને નશાકારક અ, દ્રવ્ય હેઠળ ફરજ ઉપર હતા, એ બાબતનું જે મીડિયામાં અહેવાલો પ્રસિદ્ધ થયા હતા, એ બાબતે તાત્કાલિક વડી કચેરી સાથે સંકલન કરીને વડી કચેરીથી સૂચના મળ- મળતા અમે અહીંયા ટીમનું ગઠન કર્યું છે. એમાં અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીના નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવી છે. એ ટીમ અ, હાલમાં પણ ત્યાં કવાંટ ખાતે જઈને તપાસ કરશે. તપાસ કર્યા બાદ એનો જે ડિટેલ અહેવાલ આવશે નિવેદનો સહિત, એ ડિટેલ અહેવાલ અમે વડી કચેરી વિભાગીય કક્ષાએ અને રા- આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ખાતે કમિશનર શ્રી ઓફિસ ગાંધીનગર ખાતે મોકલી આપીશું અને ત્યારબાદ આગળની જે પણ સૂચનાઓ આવશે વડી કચેરીમાંથી એ પ્રમાણેનું પાલન કરવામાં આવશે. અને ગઈકાલે પણ એક ટીમ અમે ક્યુએમઓ અને ડીપીએચએનને ત્યાં પબ્લિક હેલ્થ નર્સને મોકલી આપ્યા હતા. ત્યાં જો જોકે સ્થળ પર ડૉક્ટર મળી આવ્યા નહોતા અને એમનું ત્યાં ક્વાર્ટર ઉપર તાળું હતું. તાત્કાલિક અ, અ, આ સ- અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તુરંત જ ત્યાં બીજા ડૉક્ટર છે અનુજ, ડૉક્ટર અનુજ પરીખ, એમને ચાર્જ આપી દીધો છે અને અ, હાલમાં પણ ત્યાં અ, પ્રસૂતિ લગતની સેવાઓ અને ઓપીડી લગત સેવાઓ અ, ચાલુ છે.
હવે Chhotaudepurમાં જે કાંઈ બન્યું એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.